નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ જે હનુમાનજીનો જે જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના અલગ અલગ જે મંદિરો છે તે દરેક મંદિરોમાં શ્રદ્ધાળુઓ જે ભગવાનના દર્શન કરી અને જે દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે Vadodara ના જે ચોખંડી ખાતે આવેલું જે ભીડભંજન હનુમાનજીનું જે મંદિર છે તે મંદિરમાં પણ આજ રોજ ભક્તો દ્વારા જે દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. હનુમાનજીનું જે આ મંદિર છે, ભીડભંજન હનુમાન જે ચોખંડી ખાતે આવેલું છે, ત્યાં નાના ભૂલકાઓ સહિત જે પરિવારજનો છે તે તેમના પરિવારજનો સાથે લોકો જે આ દર્શન કરવા માટે હાલ આવી રહ્યા છે. એમને જે પ્રસાદ જે છે મિષ્ઠાનથી માંડીને અને સુખડી ભગવાનને જે ફ્રૂટ જે ફળફળાદી આદિ ભગવાનને પ્રસાદ પણ અર્પણ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ જ્યારે હનુમાનજીનો જે જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના નહીં પણ સમગ્ર વિશ્વમાં અલગ અલગ જે જેટલા પણ જે મંદિરો છે હનુમાનજીના, ત્યાં દરેક મંદિરે કોઈને કોઈ જે કાર્યક્રમ છે જે કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. ત્યારે હાલ આજે હનુમાનજીનો જે જન્મોત્સવ છે જેને લઈને વિશેષ તૈયારીઓ અને કઈ રીતનું આજ રોજ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો એમના વિશે?
आज हनुमान जी महाराज का जन्मदिन है। इस उपलक्ष्य में भीड़भंजन हनुमान मंदिर चौखंडी में अन्नकूट का दर्शन होगा, जहां पर हनुमान जी महाराज को छप्पन भोग लगाए जाएंगे। उसके बाद बाहर में स्टेज लगा हुआ है, वहां पर लगातार हनुमान चालीसा का पाठ होगा, राम नाम की स्तुति का पाठ होगा। उसके बाद भजन संध्या का भी आयोजन है, भजन चलता रहेगा। जितने भी अभी आए हुए भक्त लोग हैं, उन सब के लिए सुबह से ही जो है प्रसाद का वितरण चालू है। कुछ देर पहले छाछ का वितरण चल रहा था, शाम को दूध और जूस का भी वितरण करेंगे। तो जो भी भक्त लोग आ रहे हैं उनको प्रसाद भी मिल रहा है, गर्मी की वजह से उनको ठंडाई भी पिलाया जा रहा है और बहुत शांतिपूर्वक अच्छे से सब लोगों को यहाँ पर दर्शन हो रहा है।
क्या संदेश देना चाहेंगे, आज हनुमान जी की कैसी कृपा रहे Vadodara वासियों पर, क्या संदेश देना चाहेंगे Vadodara वासियों को?
सभी लोगों को मैं एक ही आग्रह करूंगा कि आज हनुमान जी का दिन है, प्रभु श्री राम का नाम ले, हनुमान जी का नाम ले। और जिस किसी को भी कोई भी तकलीफ होता है तो अगर उन्होंने नित्य हनुमान चालीसा का पाठ करता है, एक गिलास में पानी ले और नित्य हनुमान चालीसा का पाठ करके उसमें फूंक मार करके भी अगर वो पीता है तो वो दवाई का काम करेगी और उसका जो भी बीमारी है हनुमान दादा बिल्कुल सही कर देते हैं। या और ये चौखंडी में तो बहुत से लोग झाड़ा लगाने के लिए भी आते हैं, प्रसिद्ध है, सभी लोग जानते हैं।
હનુમાનજીનો જે જન્મોત્સવ છે જેને લઈને જે મહારાજ જે છે તેમને પણ
आज हनुमान जी महाराज का जन्मदिन है, इस उपलक्ष्य में भीड़भंजन हनुमान मंदिर चौखंडी वाली में यहाँ पर सभी भक्त लोग आ रहे हैं और सभी भक्तों को प्रसाद का भी वितरण हो रहा है। छाछ का छाछ में गर्मी है तो छाछ भी पिलाया जा रहा है, जल का व्यवस्था किया गया है। और शाम को पाँच बजे से अन्नकूट का यहाँ पर प्रसाद सभी भक्तों को वितरण किया जाएगा।
ત્રણ દોરા, ચાર દોરા આપજો મને, આવું છું હું. હનુમાનજીના જે મંદિરો છે ત્યાં વિશિષ્ટ પ્રકારે જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવે છે અને ચોખંડી ખાતે એક એલઈડી સ્ક્રીન પણ લગાવવાની છે. સાંજે સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Vadodara શહેરના જે ચોખંડી વિસ્તાર છે, જે શહેરના મધ્યમાં આવેલો છે, ત્યાં વર્ષોથી હનુમાનજીનું જે આ મંદિર છે, ચોખંડી વિસ્તાર જે છે ત્યાં હનુમાનજીનું જે આ મંદિર આવેલું છે, ત્યાં મંદિરમાં વર્ષોથી લોકો શ્રદ્ધાભેર દર્શન કરે છે. અને આ મંદિર એક એવું છે જ્યાં હનુમાનજીના જે મંદિર છે ત્યાં આગળ ભગવાનને ઝાડા પણ નાખવામાં આવે છે અને ભગવાનની જે પૂજા અર્ચના કરી અને તેમની જે દયા ભાવના રાખી અને જે પૂજા અર્ચના પણ કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ મેળવી અને લોકો પાવન પણ થાય છે. કેમેરામેન અબરાર સાથે Jayesh Makwana, Spark Today News, Vadodara.